આ છે આપણે ઘીમાં તળેલી રોટલી અને આ છે ગાજર ફ્રાય કરેલા. આપણે કરીશું ગાજરનો હલવો અને રોટલીની કેક, મિલ્ક કેક. એનું બંનેનું કોમ્બિનેશન મિક્સ કરી અને આપણે કરીશું એક મીઠાઈ તૈયાર. એ હું તમને બતાવું. હલવામાં પહેલાં છોલીને લોકો છીણીને, ગાજરને છીણીને ફ્રાય કરે ઘીમાં, મેં ડાયરેક્ટ ફ્રાય કરી લીધા છે. હવે આપણે હલવામાં દૂધ નાખી અને એનો હલવો તૈયાર કરીશું. જ્યાં સુધી ગાજરના હલવાનું દૂધ ઉકળે ત્યાં સુધી આપણે આજે રોટલી તળી હતી ને એ ભાજીને ભૂકો કરી લઈશું આપણી કેક બનાવવા માટે. મસ્ત આ રીતે ભાગી જશે. એને શીરાની જેમ મસ્ત શેકી મસ્ત કેક તૈયાર કરીશું. આ છે આપણો ભૂકો બનીને તૈયાર છે. આપણે રોટલી પીસ તળી હતી ને ઘીમાં એનો. હવે આપણે આને મિલ્ક કેક બનાવીશું. એટલે શીરાની જેમ પહેલાં શેકી લઈશું, એમાં દૂધને દૂધનો પાવડર નાખી અને કેક તૈયાર કરીશું.
એમાં રેડીશું આપણે એક વાટકી જેટલું દૂધ. હવે આ સ્ટેજે નાખીશું થોડી આપણે સુગર, 2 ચમચી જેટલી, વધારે નહીં. બરાબર એને હલાવી લઈશું જ્યાં સુધી ઘી છૂટું ના પડે ત્યાં સુધી. એમાં નાખીશું થોડો મિલ્ક પાવડર, અડધી વાટકી જેટલો. એમાં નાખીશું 1 ચમચી ઘી, એટલે ચોટે નહીં. બાકી આપણો થઈ ગયો છે મિલ્ક પાવડર મિલ્કની કેક રોટલીની જે આપણે બનાવી હતી. જો દેખાય છે? ચલો, એક બાજુ આપણો હલવો થાય છે ને, એમાં આપણે ખાંડ ચેક હવે ચડી જવા આવે તો એમાં થોડી ખાંડ એડ કરી દઈશું, 3થી 4 ચમચી, વધારે નહીં. અને એને બરાબર હલાવીને શેકી લઈશું એટલે દાઝી ના જાય. સ્ટીલનું વાસણ છે ને એટલે. આ છે એક જાતનું રોટલી વધેલી હોય તમારા ઘરે અને તમારે કોઈ ડેઝર્ટ તૈયાર કરવું હોય, સ્વીટ તૈયાર કરવું હોય, તો તમે કોઈ મહેમાન આવે તો સ્વીટ તૈયાર કરી શકો છો. એને આ રીતે એક લેયર તમારે આ રીતે તમે જે રોટલી શેકીને એનું મિલ્ક કેક બને એનું કરી લેવાનું. તમારે જે જે શેપ આપવો હોય તમે આપી શકો છો. મેં ચોરસ શેપ આપ્યો છે. રીતે આપણે સ્ટેપ બાય એક બે લેયર કરી અને તૈયાર કરી લઈશું. એના ઉપર આપણે ગાજરનો હલવો પાથરીશું અને ડ્રાયફ્રૂટ લઈશું, એટલે આપણી મિલ્ક રોટી મિલ્ક કેક તૈયાર. અને આપણે સજાવીશું એને ગાજરના હલવાથી, એ હું તમને બતાવું. આ છે આપણો ગાજરનો હલવો બનીને તૈયાર. હવે આપણે કરીશું, તમને અંદર કલર કેવો દેખાય મને ખબર નથી લાઇટમાં, પણ હું તમને ડેકોરેશન કરી કેક મિલ્કની રોટલીની જે આપણે કેક બનાવી, રોટલી પીસી ઘીમાં તળી અને એની કેક બનાવવા માટે આપણે જે શેપ આપ્યો અને એના ઉપર ડેકોરેશન કરી હું તમને અને બતાવું.
જે આપણે રોટલી ઘીમાં તળી અને એની મિલ્ક પાવડર, જે મિલ્ક સહેજ મિલ્ક પાવડર, દૂધ નાખી અને સરસ આપણે એની કેક તૈયાર કરી હતી. એના ઉપર આપણે આવી તૂટી ફૂટી નાખી દઈશું અને એના ઉપર કરીશું આપણે ગાજરના હલવાનું લેયર, એટલે આપણી એક મીઠાઈ તૈયાર થશે. આને કેક કહો તમે કે કંઈ સ્વીટ કહો, આ રોટલીમાંથી અને ગાજરમાંથી બનતું એક સ્વીટ છે. એને તમે હલવાનું નામ આપી શકો, મીઠાઈનું નામ આપી શકો, કાં તો પછી તમે એને કેક બી કહી શકો. જે બી નામ આપવું હોય, પણ આપણે આ રોટલીમાંથી તૈયાર કરેલી છે. નીચે આપણે લીધું છે રોટલીનું લેયર, જે આપણે દૂધને નાખીને મસ્ત તૈયાર કર્યું હતું, અને ઉપર લીધું છે આપણે હલવાનું લેયર. એના ઉપર આપણે ડેકોરેશન કરીશું મસ્ત હલવાનું. એ હલવાનું ડેકોરેશન થઈ ગયું છે. હવે કરીશું ડ્રાય ફ્રૂટનું. મેં એક મારા જોડે પુઠ્ઠું હતું ને, એ ધોઈ સાફ કરી અને લઈ લીધેલું છે. એના ઉપર નાખીશું આપણે પમ્પકિન સીડ, પછી આપણી તૂટી ફૂટી, અને જે આપણે કર્યા હતા ડ્રાયફ્રૂટ શેકીને, એ હું તમને અંદર ઉપર ડેકોરેશન કરીને બતાવું. એ મારે થોડા સમારવા પડશે. કટ થઈ ગયો કે ચાલુ જ છે, ખબર નહીં.
એ તો થઈ જશે.
થઈ જશે. આ છે આપણી વધેલી રોટલીમાંથી તળેલી, જે મેં ઘીમાં તળી લીધી હતી, એની મેં કેક બનાવી છે. એને ડેકોરેશન કરી છે આપણે ગાજરના હલવાથી. મિલ્ક કેક કહો કે તમે વધેલી રોટલીની કેક કહો કે જે બી કહો, પણ મેં એને એક હેલ્ધી રીતે મસ્ત કેક બનાવી છે. એને ઉપર ગાજરનો હલવો કરીને મેં એને ડેકોરેશન કર્યું છે. મેં કંઈ ક્રીમ કે એવું કશું લીધું નથી અને ઉપરથી મેં ડ્રાયફ્રૂટ લગાવી દીધું છે. આ છે આપણે વધેલી રોટલીમાંથી મિલ્ક કેક અને ઉપર છે ડેકોરેશન ગાજરના હલવાનું, જે મેં બંને વસ્તુને મેં એકસાથે ઘીમાં તળી લીધી હતી. વધેલી બે રોટલી હતી મારા જોડે અને ગાજરના બે ત્રણ ટુકડા પડ્યા હતા મારા જોડે, એ બંને મેં ઘીમાં એકસાથે ફ્રાય કરી લીધા હતા. ફ્રેન્ડ, આ છે આપણી કેક. કેક કહેવાય, મીઠાઈ કહો કે તમે જે કહો એ હેલ્ધી વેમાં. ચલો આપણે કટ કરીને એને દેખીએ કે કેવી બની છે. ઓકે, કેવી લાગે છે હું ટેસ્ટ કરું. જો આ છે આપણી કેક, મિલ્ક કેક વિથ એના ઉપર આપણે ગાજરના હલવાની સજાવટ કરી છે. કોઈ ક્રીમ કે એવું કશું વાપર્યું નથી. ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે. એકવાર તમે બનાવી અને ટ્રાય કરજો. ખાલી જે વધી હોય તમારી જોડે રોટલી અને ઘીમાં તળી લેવાની, ગાજરને બી ઘીમાં તળી લેવાના અને છીણીને એક બાજુ ગાજરનો હલવો કરવાનો અને એક બાજુ રોટલીનો ભૂકો કરીને એને જેમ શીરો શેકીએ ને આપણે એ રીતે મસ્ત શેકી લેવાનું, અંદર દૂધ રેડ દેવાનું અને તરત તમારી જોડે મિલ્ક પાવડર હોય તો નાખવાનું, ના હોય તો દૂધનો માવો થઈ જશે એટલે બી મસ્ત શીરા જેવું થઈ જશે. પછી તમે કોઈ બી શેપ એને આપવો હોય એ તમે આપી શકો છો. બાય ફ્રેન્ડ્સ, બહુ જ મસ્ત બને છે, એકવાર બનાવજો.